તાપી જિલ્લામાં ઝોય મિનિસ્ટ્રીઝ દ્વારા બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. ઝોય મિનિસ્ટ્રીઝ દ્વારા ઝોય ચર્ચ પીપળકુવા ખાતે બ્લડ કેમ્પ યોજવામાં આવ્યો. સ્વ બિશપ વિજયકુમાર કે ગામિતના સાતમી સ્મરણજલિ નિમિત્તે બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં આસપાસના ગામના લોકો તેમજ અનેક પાસ્ટરો, યુવાનોએ રક્તદાન કર્યું અને એંસીથી વધુ લોકોએ રક્તદાન કર્યું હતું. યુવાનોએ રક્તદાન કરી સમાજમાં શ્રેષ્ઠ ઉદાહરણ પૂરું પાડ્યું છે. તો જાણીએ રક્તદાન કેમ્પ અંગે સ્થાનિકોએ શું કહ્યું.
મારા પરિવાર અને મારા ગામ માટે એક મહાન દિવસ અમે ગણીએ છીએ. ભૂતકાળની અંદર સ્વર્ગસ્થ વિજયકુમાર કે ગામિત એ મારો નાનો ભાઈ હતો. એમણે ગામમાં રહીને શિક્ષણ પ્રાપ્ત કર્યું. ત્યાર પછી આધ્યાત્મિક સેવા માટે તેમણે બેંગ્લોર બાઇબલ સ્ટડી કરી અને તે પછી ગુજરાત અને વિભિન્ન ભાગોની અંદર, વિભિન્ન રાજ્યોની અંદર, નેપાળ અને ઇઝરાયલ એવા અલગ અલગ કન્ટ્રીમાં જઈને તેમણે સેવા આપી અને એમની સેવા અસરકારક સેવા રહી. આધ્યાત્મિક સેવા તો ખરી, સામાજિક સેવા, લોકોના ઉત્થાન માટે સારું સમજણ, સારી સમજણ અને એમને માર્ગદર્શક બન્યા. સાથે સાથે તેઓએ બે હજાર અઢારમાં એમની સેવા દરમિયાન તેમને અકાળે તેમનું પ્રભુમાં અવસાન થયું, પરંતુ એ ટૂંક સમયની અંદર એમના જીવન દરમિયાન તેમણે ખૂબ મોટી સેવા કરી. એવા માણસ ભાગ્યે જ આવા ઊંડાણના ગામડાઓમાં મળે. તેમણે જે ઉમદી સેવા કરી છે એ ગૌરવને બિરદાવે એવી સેવા છે અને એ સેવાના ભાગરૂપે જ આજે અમે સમાજને કામમાં આવીએ અને સમાજને મદદરૂપ થઈએ એ હેતુસર આજે બ્લડ કમ બ્લડ કેમ્પનું આયોજન કર્યું છે.
મારું નામ છે સેમ્યુઅલ ગામિત. હું ફાસ્ટર બિશપ વિજય ગામિતનો સન છું અને મારા પપ્પાને આ પ્રભુમાં ઊંઘી ગયાના સાત વર્ષ પૂર્ણ થયા છે. એ અનુસંધાને અમે રક્ત શિબિરનું આયોજન કર્યું છે અને એ રક્ત શિબિરમાં અત્યાર સુધી પચાસ જેટલા ડોનરો રક્ત આપીને ગયા ને હજુ પણ પચાસ કરતાં પણ વધારે ડોનરો આવી આવવાના છે, તો જેથી કરીને સો જેટલા ડોનરો રક્ત આપીને જશે. તો હું દરેક જુવાનોને અપીલ કરવા માગું છું કે તમે પણ રક્ત શિબિરમાં જોડાઓ, જેથી કરીને આપણે આપણા સમાજના લોકોને માટે રક્ત આપી શકીએ, કારણ કે રક્ત એ જીવન છે. કારણ કે આપણા પ્રભુ ઈસુ ખ્રિસ્તે રક્ત આપ્યું, જેથી કરીને આપણને જીવન મળ્યું, તો આપણે પણ આપણા સમાજના માટે રક્ત આપીએ કે જેથી કરીને ઘણા લોકો બચી શકે. તો આપ આવો અને આપણે રક્ત રક્ત આપનારા દરેક લોકોને રક્ત આપી શકીએ. આભાર.
अ, मेरा नाम आयुब मावची है और मैं इसी क्षेत्र का हूँ, नवापुर क्षेत्र से हूँ और मुझे ये बड़ा सौभाग्य मिला जॉय मिनिस्ट्री के साथ में मिलकर उनके साथ में खड़े रहने का। और ये मेरे लिए बड़ा सौभाग्य आज के दिन के लिए ये है कि आ, मुझे आ, ये जानकारी मिली कि ब्लड डोनेशन पिछले सात साल से या उससे बहुत साल सालों से आ, बिशप विजय गामित जी आ, वो मिनिस्ट्री चलाते आ रहे थे और आ, आज वो समय है कि आ, मैं भी यहाँ भाग ले सका और मैंने यहाँ साक्षात रूप में मैंने देखा कई लोग यहाँ पर आके ब्लड डोनेशन दे रहे थे, ब्लड डोनेट कर रहे थे। और मैं सबसे यही आग्रह करता हूँ, सबसे यही विनती करता करता हूँ कि आने वाले दिनों में आप भी आ, इसमें शामिल हो सकते हैं और आप भी इसमें भाग ले सकते हैं, ताकि आ, आपके द्वारा कई ऐसे ज़रूरतमंद लोग हैं जिनको रक्त की ज़रूरत है, वहाँ ये सेवा हो सकती है। और इसलिए जॉय मिनिस्ट्री के साथ में आप भी हमारे साथ ज़रूर शामिल होइए, ऐसे मैं आपसे गुजारिश करता हूँ। Thank you.
મારું નામ એલસી ગામિત, જનરલ સેક્રેટરી, જોય મિનિસ્ટ્રીઝ, પીપલકુવા. આજની આ આ રક્તદાન શિબિરના જે આયોજન છે એ આયોજન અમે અમારા બિશપ વિજયકુમાર કે ગામિત, જેઓ પૃથ્વી પરનું જીવન પૂર્ણ કરીને એમના આત્મા પ્રભુની પાસે છે, પરંતુ આજે આ સાત વર્ષ પૂર્ણ કરીને એની સાતમી અમે સ્મરણાંજલિ ઉજવી રહ્યા છે. આ સમયે જે રક્તદાન શિબિર કેમ્પ જે છે એ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. એમાં ખાસ આજનો આ રક્તદાન શિબિર જે છે એમાં જે અમારા આદિવાસી સમાજના ખાસ કરીને જે લોકો છે એ અલગ અલગ બીમારીઓથી પીડાય છે, અલગ અલગ સિકલ સેલ તેમજ અલગ નાના નાના મોટા અકસ્માતોથી જ્યારે એમાંથી તેઓ પસાર થતા ત્યારે તેમનું જીવન જે છે ખૂબ જ જોખમી બનતું હોય છે. તાત્કાલિક લોહીની જરૂર પડતી હોય છે, લોહીની આવશ્યકતા પડતી હોય છે, ત્યારે આ લોહી જે છે લોહીની ઉપલબ્ધિ જે છે ઘણી વખતે મળવું મુશ્કેલ પડતું હોય. એવા સમય પર આવા જે રક્તદાન શિબિર જે છે એ ગામડે ગામડે ઉજાગર કરવામાં આવે. આદિવાસી સમાજની સાથે જે ખ્રિસ્તી ઈસુના નામમાં ઓળખાતા દીકરા દીકરીઓ છે, સાથે બીજા ભાઈઓ સમાજ છે, સગળા સમાજો ખભે ખભે મિલવીને આ તમામ બાબતો જે છે, બાબતો જે રોગો જે છે એનું નિરાકરણ થઈ શકે, સાથે એ રોગોમાંથી તેઓ સ્વાસ્થ્ય સારું મેળવી શકે, એટલા માટે મારી અપીલ છે, વિનંતી કરું છું કે આપણે આપણા સમાજમાં દરેક યુવા વર્ગને સમજાવીએ, વર્ષમાં એક વખતે લોહી જરૂર આપવું જોઈએ. બીજી વાત, લોહી આપવાથી આપણું સ્વાસ્થ્ય જે છે, સ્વાસ્થ્યને આપણે જાળવી શકીએ છીએ, કંટ્રોલમાં લાવી શકીએ છીએ, તાબામાં રાખી શકીએ છીએ. ત્રીજી વાત, તમે આપણે રક્તદાન કરીએ તો બીજાને આપણે જીવન આપી શકીએ છીએ. Thank you all.